જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી youtube chennal amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાનો તેરમો અધ્યાય ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગનું શ્રવણ અને પઠન કરવાના છીએ. ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગનો અધ્યાય સારાંશ અને તેના મહાત્મયના ફળની કથા સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. તેરમા અધ્યાયનો સારાંશ. અર્જુન પ્રકૃતિને પુરુષ, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ, જ્ઞાન અને જ્ઞેય વિશે જાણવા ઈચ્છા વ્યક્ત કરતા શ્રી કૃષ્ણ કહે છે કે આ શરીર ક્ષેત્રને નામે ઓળખાય છે અને શરીરને જે ઓળખે છે તે ક્ષેત્રજ્ઞ નામે ઓળખાય છે. સર્વ ક્ષેત્રમાં ક્ષેત્રજ્ઞ પણ તું મને જાણ. આ જ્ઞાન તે જ સાચું જ્ઞાન છે. જે ક્ષેત્ર અહંકાર, બુદ્ધિ, સુખ, દુઃખ, ચૈતન્ય, ધીરજ વગેરે વિકારોવાળું છે તે અનાદિ પરબ્રહ્મ છે. તેને સત કે અસત કહી શકાતું નથી. જે સર્વ ઇન્દ્રિયો તથા વિષયો રૂપે ભાસે છે છતાં પણ સર્વ ઇન્દ્રિયોમાંથી રહિત, આસક્ત રહિત, સર્વને ધારણ પોષણ કરનાર, ગુણો રહિત છે છતાં ભોગતા છે. પુરુષને પ્રકૃતિ આ બંનેને તું અનાદિકાળથી જાણ. જે મનુષ્ય બધા પ્રકારના કાર્યો પ્રકૃતિ વડે કરતા જુએ છે તે આત્માને અકર્તા તરીકે જુએ છે, તે સાચું જુએ છે. જેમ સૂર્ય સર્વ લોકોને પ્રકાશમય કરે છે તેમ આત્મા સમગ્ર શરીરને પ્રકાશમય કરે છે. જેઓ ક્ષેત્રને ક્ષેત્રજ્ઞના ભેદને જાણે છે તે પરબ્રહ્મને પામે છે. અધ્યાય તેરમો ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. અર્જુન શ્રીકૃષ્ણને પૂછે છે કે હે કેશવ, પ્રકૃતિને પુરુષ, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ, જ્ઞાન અને જ્ઞેય વિશે મને જાણવાની ઘણી જ ઈચ્છા છે. શ્રી કૃષ્ણએ કહ્યું કે આ શરીરને ક્ષેત્ર કહેવામાં આવે છે અને તેને જે જાણે છે તેને ક્ષેત્રજ્ઞ કહેવામાં આવે છે. બધા ક્ષેત્રોમાં ક્ષેત્રજ્ઞને પણ તું મને જાણ. ક્ષેત્રજ્ઞમાં વાસ્તવિક સ્વરૂપને જાણે છે તે જ્ઞાની છે. ક્ષેત્ર ક્ષેત્રજ્ઞનું તત્વ ઋષિ દ્વારા, વેદ, બ્રહ્માસૂત્રોના પદો દ્વારા દર્શાવ્યું છે. પંચ મહાભૂત, અહંકાર, બુદ્ધિ, ત્રિગુણમયી માયા, દસ ઇન્દ્રિયો, મન તથા પાંચ ઇન્દ્રિયો, વિષયો, ઈચ્છા, દ્વેષ, સુખ દુઃખ, સ્થૂળ દેહનો પિંડ, ચેતનાની ધૃતિ, આ વિકારોવાળું શરીર ક્ષેત્ર કહેવાયું છે. અમાનીપણું અને અદંભીપણું, અહિંસા, સરળતા, ક્ષમા, આચાર્યની સેવા, પવિત્રતા, સ્થિરતા, માનસિક સંયમ, ઇન્દ્રિયોના વિષયો પર વૈરાગ્ય, અહંકાર રહિતપણું, જન્મ મરણ, ઘડપણ, રોગોમાં દુઃખ, દોષો જોવા, અનાસક્તિ, પુત્ર, સ્ત્રી, ઘર આદિ પર મમતાનો અભાવ, નિત્ય ચિત્તની સમાનતા, મારા પ્રત્યે અનન્ય ભક્તિને જ્ઞાન કહેવામાં આવ્યું છે. જ્યારે આનાથી ઉલટું છે તેને અજ્ઞાન કહેવાય છે.
જેને જાણીને માણસ મોક્ષ પામે છે તેને જ્ઞેય શું છે તે કહીશ. તે અજ્ઞાદી પરબ્રહ્મ છે. તે કહેવાય તે સત અને ન કહેવાય તે અસત. તેને હાથ, પગ, આંખ, મોઢું, કાન છે. આ લોકમાં તે બધું વ્યાપીને રહેલ છે. તેને વિશે બધી ઇન્દ્રિયોના ગુણોનો આભાસ થાય છે. તે ગુણરહિત છે છતાં ગુણોનું ભોગતા છે. ભૂતોની બહાર, અંદર, ગતિમાન, સ્થિર, દૂર, નજીક છે. તે અભિવ્યક્ત છતાં વિભક્ત જેવું છે. તે પ્રાણીઓનું પાલક, નાશક ને ફરી ઉત્પન્ન કર્તા છે. તે જ્યોતિઓનું પણ જ્યોતિ છે. તે અંધકારથી પર, જાણવા યોગ્ય, જ્ઞાનથી મપાય તેવું અને બધાના હૃદયમાં વસે છે. આમાં ક્ષેત્ર અને જ્ઞાનને જ્ઞેય વિશે મેં ટૂંકાણમાં કહ્યું. મારો ભક્ત તે જાણીને મારા સ્વરૂપ સુધી પહોંચવાને યોગ્ય બને છે. પ્રકૃતિને પુરુષ અનાદિ છે અને એમ પણ જાણે છે કે તમામ વિકારોને ગુણો પ્રકૃતિમાંથી ઉત્પન્ન થાય છે. પ્રકૃતિ એ કાર્યને કારણના કર્તાપણામાં હેતુ બને છે. જીવાત્મા સુખ અને દુઃખના ભોગતાપણામાં હેતુ બની જાય છે. ગુણોનો સંગ જ જીવાત્માને સારી ખરાબ યોનિમાં જન્મ લેવા કારણભૂત બને છે. આ જીવાત્મા શરીરમાં રહેવા છતાં તેનાથી અલગ છે. તે પાસે રહેવા હોવા છતાં કેવળ દ્રષ્ટા છે. કામ કરવા દેનાર છે, પાલન કરનાર છે, ભોગવનાર છે. તે પરમેશ્વર પરમાત્મા કહેવાય છે. આ રીતે પુરુષ પ્રકૃતિને તેના ગુણો સાથે જે જાણે છે તે ગમે તે સ્થિતિમાં હોવા છતાં મુક્ત થઈ જાય છે. કેટલાક લોકો દેહમાં રહેલા આત્માને બુદ્ધિ દ્વારા, ધ્યાન વડે, કેટલાક જ્ઞાન યોગ વડે અને બીજાઓ કર્મયોગ વડે દેહમાં આત્માને જુએ છે. આ રીતે નહીં જાણનારા બીજાઓ તો સાક્ષાત્કાર પામેલા છે. તેમની પાસેથી સાંભળીને જે ઉપાસના કરે છે તેઓ નાશવંત સંસારને તરી જાય છે. હે અર્જુન, કાંઈ પણ સ્થાવર જંગમ પ્રાણી ઉત્પન્ન થાય છે તે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના સંયોગથી ઉત્પન્ન થાય છે તેમ જાણ. જે મનુષ્ય સર્વ પ્રાણીમાં સમાન રહેલા પરમેશ્વરને તે પ્રાણી નાશ પામ્યા છતાં જુએ છે તે ખરું જુએ છે. તે સચ્ચિદાનંદ રૂપ આત્માનો તિરસ્કાર કરતો નથી અને છેવટે મોક્ષ પામે છે. જે પ્રકૃતિ વડે કર્મો થાય છે તે આત્માને અકર્તા માને છે, તે જ સાચું સમજે છે. જુદા જુદા પ્રાણીના ભાવ એકમાં રહેલા છે અને તેમાંથી વિસ્તાર પામેલા જે જાણે છે તે બ્રહ્મતત્વને પામે છે. પરમાત્મા અનાદિ અને નિર્ગુણ હોવાથી અવિકારી છે, જેથી કરીને શરીરમાં રહેવા છતાં પણ કાંઈ કરતા નથી અને કર્મફળથી લેપાતા નથી. દેહમાં રહેલા આત્મા દૈહિક ગુણોથી દોષવાળા થતા નથી. હે અર્જુન, જેમ એક સૂર્ય જગતને પ્રકાશિત કરે છે તેમ આત્મા સમગ્ર શરીરને પ્રકાશિત કરે છે. હે અર્જુન, જે જ્ઞાન દ્રષ્ટિથી ક્ષેત્ર ક્ષેત્રજ્ઞના ભેદ અને માયામાંથી છૂટવાના ઉપાય જાણે છે તે પરબ્રહ્મને પ્રાપ્ત કરે છે. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ નામનો તેરમો અધ્યાય સંપૂર્ણ. હવે આપણે તેરમા અધ્યાયના મહાત્મયના ફળની કથા સાંભળીશું.
ભગવાન શંકર પાર્વતીજીને અને ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે કે હવે તમે ગીતાજીના તેરમા અધ્યાયના મહાત્મ્યના ફળ વિશે સાંભળો. દક્ષિણમાં તુંગભદ્રા નદી કિનારે હરિહરપુર નામનું એક નગર હતું. આ નગરમાં હરિદીક્ષિત નામે એક પવિત્ર બ્રાહ્મણ રહેતો હતો. આ બ્રાહ્મણ જેટલો પવિત્ર અને ધર્મી હતો તેટલી જ તેની વિરુદ્ધ તેની પત્ની એક બહુ જ દુષ્ટ હતી. આ અધમ સ્ત્રીના કુકર્મોથી તેને એક ભયંકર રોગ લાગુ પડ્યો. ઘણા ઉપાય કરવા છતાં તે રોગમુક્ત થઈ શકી નહીં અને રીબાઈ રીબાઈને મરણ પામી. તેણે ઘણી નર્ક યાતનાઓ ભોગવી. છેવટે તેનો જન્મ એક ચાંડાલને ત્યાં થયો. એક દિવસ બ્રાહ્મણને ત્યાં મોટો ઉત્સવ થઈ રહ્યો હતો. ત્યાં ખાવાનું લેવા આ સ્ત્રી પણ ગઈ. તે બહાર દ્વાર પર બેઠી હતી અને અચાનક તે સ્ત્રીને ગભરામણ થઈ અને થોડી વારમાં મૃત્યુ પામી. આથી આ ઉત્સવમાં ભાગ લેવા આવેલા લોકો ત્યાં એકઠા થઈ ગયા. બ્રાહ્મણ પણ બધા કામ પડતા મૂકી ત્યાં આવી પહોંચ્યા. આ વખતે બધાએ ત્યાં જોયું કે આકાશમાંથી એક વિમાન આવ્યું અને તેમાં બેઠેલી દેવાંગનાઓ આ સ્ત્રીને ઉત્તમ વસ્ત્રો પહેરાવી અને લઈને જતી રહી. આ જોઈ લોકો વિસ્મય પામ્યા. બ્રાહ્મણે દેવાંગનાને આનું કારણ પૂછતા દેવાંગના બોલી કે હે બ્રાહ્મણ, તારે ઘેર ઉત્સવ થઈ રહ્યો છે, તેમાં બ્રાહ્મણોએ ગીતાજીના તેરમા અધ્યાયનો પાઠ કર્યો. આ પાઠ સાંભળવાથી આ સ્ત્રીનો ઉદ્ધાર થવા પામ્યો છે. આ સાંભળી ગીતાજીના તેરમા અધ્યાયની મહત્તા સમજી શક્યા અને તેઓ દરરોજ આ તેરમા અધ્યાયનો પાઠ કરે છે. તેમની મૃત્યુ પછી સદગતિ થાય છે અને વૈકુંઠ લોક એ વાસ થાય છે. જય શ્રી કૃષ્ણ.